નકલી ડોક્ટર બનાવવાની ફેક્ટરી ચલાવનાર રસેસ ગુજરાતીએ ડ્રગ્સ કેસના આરોપીને બોગસટ્ટી બનાવી આપી બહાર આવતા જ ક્રાઇમ બ્રાંચે ડૉક્ટર રસ ગુજરાતી સહિત ત્રણની ધરપકડ કરી છે એમડી ડ્રગ્સ સાથે ઝડપેલા આરોપી આદિલ નુરાનીને હાઈકોર્ટમાંથી જામીન અપાવવા ડૉક્ટરના નકલી સટ્ટી રજૂ કરનાર ડૉક્ટરને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા બાદ તપાસ કરી રહેલી ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં મોટો ખુલાસો થયો છે એવો નકલી ડોક્ટરને નકલી ડોક્ટર બનાવવાની ફેક્ટરી ચલાવનાર રસજ ગુજરાતીએ સટ્ટી બનાવી આપ્યું એવાનું સામે આવ્યું હતું જે લઈને ક્રાઈમ બ્રાન્ચે નકલી સટ્ટી બનાવનાર રસજ ગુજરાતી ક્ષેત્રની ધરપકડ કરી છે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે ડિસેમ્બર ના રોજ એક સોભિતસિંગ ઠાકોર કરીને એક ડોક્ટરને અરેસ્ટ કરવામાં આવ્યો હતો આ સોભિતસિંહ ઠાકોરે આદિલ નુરાણી કરીને જે બે હજાર વીસમાં ડીસીવી દ્વારા એક કિલો એમડીનો કેસ રજીસ્ટર કરવામાં આવ્યો હતો અને આદિલ નુરાણી જે છેલ્લા સાડા ત્રણ વર્ષથી જેલમાં હતો એને જામીન મેળવવા માટે પોતાની માતાને બીમારી છે હૃદયની એવી રીતે બોગસ દ્વારા આપવામાં આવ્યું હતું આ વેરીફાય કરતા બોગસ હતા ગુજરાતી અને ભૂપેન્દ્ર રાવત દ્વારા એમને આ સર્ટિફિકેટ બનાવીને મેળવીને આપવામાં આવ્યા હતા અને જેના આધારે એમણે હાઈકોર્ટમાં બોગસ સર્ટિફિકેટ આધારે મેડિકલ સર્ટિફિકેટ શોભિતસિંહ ઠાકુરના આધારે બેલ એપ્લિકેશન કરેલી હતી જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ કરી અને શોભિત ધરપકડ કરી હતી ગઈકાલ રોજ રશેષ ગુજરાતી અને ભૂપેન્દ્ર રાવતની ની પણ આ કેસમાં ધરપકડ કરવામાં આવેલ છે સુરતમાં નકલી ડોક્ટર બનાવવાની ફેક્ટરી ચલાવનાર રસેશ ગુજરાતી સહિત ત્રણ ને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે બ્યુરો રિપોર્ટ જીતેન ફરિસ